જે કોઈ પીવે અમર હો જાય. રામ રસ એસા હૈ મેરે ભાઈ, જે કોઈ પીએ અમર હો જાય. મીઠા મીઠા સૌ કોઈ પીવે, કડવા ન પીવે કોઈ. મીઠા મીઠા સૌ કોઈ પીવે, કડવા ન પીવે કોઈ. એક વાર જો કડવા પીવે, એક વાર જો કડવા પીવે, સબસે મીઠા હોય. રામ રસ એસા હૈ મેરે ભાઈ, જે કોઈ પીવે અમર હો જાય. રામ રસ એસા હૈ મેરે ભાઈ, જે કોઈ પીવે, પીવે અમર હો જાય. આ રામ રસની વાતો છે સાહેબ. મીઠા મીઠા સૌ કોઈ પીવે, કડવા ના પીવે કોઈ. એક બાર જો કડવા પીવે તો સબસે મીઠા. આવો રામ રસ છે સાહેબ. અને રામ તત્વને ઓળખે તો ને ભાઈ. બીજી વાણીમાં એ જ કીધું ભાઈએ, ગણેશભાઈએ, કે સત ધર્મનો મહિમા છે મોટો, મુખે કયો ના. એવા વચનની વાતો છે આ. આ ગુરુજી જે મહામંત્ર વચન રૂપી આપ્યો છે ને, એની કિંમત તો કોઈક સંત વિરલો જાણી શકે. આપણે તો હજુ શૂન્યમાં છીએ સાહેબ. અન ગુરુજીનો મહામંત્રનો એ આ મોટો છે મહિમા, એ વખાણું બ્રહ્મના વેદમાં. અરે જેનો ઋષિ મુનિ જપતા તાજા, એ હરિનો ત્યારે વેદમાં અન ગુરુ મારા યસલ જુગનો આ છે આધાર. એ 50 કરોડમાં પાણી રે, તેથી નિરંજન એ હતા રે નિરાકાર. એ તેમાંથી શક્તિ દર્શાણી. ગુરુજીના મહામંત્રનો મોટો છે મહિમા, એ વખાણો બ્રહ્મના ભેદમાં. જેનો ઋષિ મુનિ જપતા હતા જાપ, હરિ નહોતા ત્યારે વેદમાં. આવા ગુરુના મહામંત્રનો મહિમા છે સાહેબ. પણ એ વચન નિભાવી જાણીએ તો સાહેબ. ખૂબ જ સુંદર વાણીની રજૂઆત કરી ગણેશભાઈએ. અને અમે અમારે ચંગવાડા ભક્ત મંડળમાંથી રોહિતભાઈ દરજીને વિનંતી કરીએ, એક વાણીનો લાભ આપશે.